તમે અત્યારે જોઈ શકો છો કે હાલ અમે અમદાવાદ સાબરમતીમાં જે રિવરફ્રન્ટ પર પાણી આવ્યું છે ત્યાં રેસ્ક્યુ કરવા માટે આવી ગયા છીએ. તો અમારા સાથે હાલ છે અનુજ, ચિરાગભાઈ, જીમેશભાઈ, પછી અમારા સાથે હાલ છે વિવેક, કાર્તિકભાઈ, આનંદભાઈ અને હાર્દિક અને હું સંકેત મિસ્ત્રી. તમે જોઈ શકો છો હાલ કે નીચે અમારી પાસે અહીંયા બે કાચબા છે, પછી પાણીના 100થી વધારે સાપ છે, એક રસલ વાઇપર છે, એક કોબરા સાપ રેસ્ક્યુ કર્યો છે. તમે જોઈ શકો છો આ જેટલા પણ સ્નેક છે એ આ બધા જે પાણીમાં આવ્યા છે એ સ્નેકને અમે સવારેથી રેસ્ક્યુ કરી રહ્યા છીએ. અને આ જેટલા પણ તમે સ્નેક અત્યારે દેખી રહ્યા છો એ આ બધાની મહેનતથી જે રિવરફ્રન્ટ ઉપર બધાએ સાપના વીડિયો સવારથી જોયા છે એ બધા જ સાપના વિડીયોના અમે અહીંયા રેસ્ક્યુ કરવા માટે અમારી ટીમ અહીંયા પહોંચી ગઈ છે. તો અમારી ટીમે સાબરમતી રિવરફ્રન્ટથી સવારથી અત્યાર સુધીમાં મહેનત કરી છે. હવે આને અમે રિલીઝ કરીશું. તમે આગળ અમને રિલીઝનો વીડિયો બતાવીએ.
તારીખ 24 ઓગસ્ટ રવિવારના રોજ સવારથી અમદાવાદ રિવરફ્રન્ટમાં સુભાષબ્રિજથી ચંદ્રનગર સુધીના એરિયામાં વોકવે, સીડીમાં અને રોડ ઉપરથી ટોટલ 80થી 90 સ્નેક્સ રેસ્ક્યુ કર્યા છે. અમારી ટીમ સતત મોડી રાત સુધી કામગીરી કરી રહી હતી. હજુ પણ બીજા સ્નેક નીકળે તેની સંભાવના છે. અમારી ટીમમાં અનુજ સથવારા, આનંદ પટેલ, કાર્તિક વ્યાસ, સંકેત મિસ્ત્રી, જીમેશ ચુડાસમા, ચિરાગ ચૌહાણ અને વિવેક રાવત, અમે સાત જણા આજ સવારથી રેસ્ક્યુ કરીએ છીએ. ડેડવો પાણીના સાપ 75, કોબરા નાગ 5, કુકરી 1, ધામણ 1, ઘો 1, પાણીના કાચબા 2 રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.